શહેરાની 24 સામાન્ય અને 3 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં 68 મતદાન મથકો ઉપર 11 ઝોનલ, 11 આસિસ્ટન્ટ ઝોનલ અને 68 પ્રેસાઇડિંગ સહિત 1000થી વધુ કર્મચારીઓ ફરજ બજાવશે. આવતીકાલે યોજાનારી 24 ગ્રામ પંચાયતોની સામાન્ય અને 3 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી માટે મતદાન યોજાવાનું હોવાથી વહીવટીતંત્ર દ્વારા ચૂંટણી પ્રક્રિયાને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. શહેરાની કુલ 27 ગ્રામ પંચાયતની સામાન્ય અને પેટા ચૂંટણી માટે 28 જેટલા સંવેદનશીલ મતદાન મથક પર કુલ 68 જેટલા મતદાન મથકો પર મતદાન યોજાશે, જેમાં 30,463 પુરુષો મતદાર અને 29,239 મતદાર મળી કુલ 59,702 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. મહત્વનું છે કે ગ્રામ પંચાયતોની ચૂંટણી બેલેટ પેપર દ્વારા યોજાવાની હોવાથી ગ્રામ્ય વિસ્તારના લોકો પોતાના ગામની ચૂંટણી હોવાથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી પોતાના ઉમેદવારને મત આપશે.
આવતીકાલે ગ્રામ પંચાયતોની સામાન્ય તથા પેટા ચૂંટણી જે 2025 યોજાનાર છે, જેમાં અત્રેના શહેરા તાલુકામાં 68 બૂથ જેટલા 68 બૂથ છે, જેમાં 27 ગ્રામ પંચાયતો સામાન્ય તથા પેટા ચૂંટણીઓમાં ચૂંટણી યોજાનાર છે. જે અંગે ઝોનલ રૂટ બનાવવામાં આવેલ છે, જેમાં 11 ઝોનલોની નિમણૂક કરવામાં આવે છે તથા જે પોલિંગ સ્ટાફ છે 68 બૂથનો, એ લગભગ 1000ની આજુબાજુનો પોલિંગ સ્ટાફ બી આજે અત્રેથી મોડેલ સ્કૂલ ખાતેથી જરૂરી સૂચનાઓ આપી અને જે તે બૂથ ઉપર રવાના કરવામાં આવેલ છે તથા 28 બૂથ જે સંવેદનશીલ બૂથો છે, જે અંગે વધારાની પોલીસ ફોર્સ રાખી અને જરૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. મામલતદાર શહેરા. ઓકે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Shehera.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.